આવા બધા બોયલા રાખે, આવા બધા ભવ ભવ કર્યા રાખે.
નમસ્કાર મિત્રો, ગીગા ભમરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેણે ગઢવી સમાજ અને આહિર સમાજ વચ્ચે વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેણે અપશબ્દો બોલ્યા હતા અને તેના જવાબમાં brijdan gadhvi પણ અત્યારે સામે આવી ગયા છે અને કહ્યું છે કે આહિર સમાજ અને ગઢવી સમાજ બહુ સારા મિત્રો છે અને તેમના ગાઢ સંબંધ છે. તે વિશે તે કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો આદિકાળથી ચાલ્યા આવે છે, આમાં કોઈ ફરક નહીં પડે. આ તો આમાંથી અમુકનો વધારે ગાઢ થશે, જે સમજદાર માણસ હશે એ. આને આપણે બાદબાકી આની કરી નાખો, આવું કંઈ બન્યું જ નહોતું એવું કરી નાખો અને આને તરછોડી દો. આની હારે રામ રામ ન હોય, આને કોઈ જગ્યાએ મંદિરમાં આવવા ન દો કે કાંઈ પણ. એ એ પછી વડીલો નક્કી કરશે. મઢડાથી જે ગિરીશ મામાએ અમારા વડીલ છે, એમણે જે વિડીયો દ્વારા સંદેશો આપ્યો છે, એટલે આમાં બીજી કોઈ વાતમાં નથી પડવાનું. અમારે માત્ર ને માત્ર એમ કહીએ છીએ, આદિકાળથી જે સંબંધો ચાલ્યા આવે છે એ સંબંધોને આયરો ચારણોને એટલા ચાહે છે, ચારણો આયરોને એટલા ચાહે છે, બે એકબીજાને જીવની જેમ ચાહે છે. તો કોઈ પણ જગ્યાએ હું બંને સમાજને કહું અને બંને સમાજને હું આ સમાજને જુદો પાડવા જ નથી માંગતો, બંને મારા જ સમાજ છે. હું અઢારે વર્ણને પ્રેમ કરવાવાળો માણસ છું. આયરો માટે વિશેષ મને લાગણી છે, ખૂબ પ્રેમ છે, ખૂબ ભાવ છે. કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ કોઈ રાગદ્વેષ રાખે નહીં અને કોઈ પણ મિત્રતામાં કોઈ જગ્યાએ ઠઠ્ઠા મસ્કરી પણ ન કરે આ બાબતની. અને ધૂળમાં ખોઈ નાખો, દાટી દો આ વાતને. માત્ર ને માત્ર આયર અને ચારણોના શું સંબંધો છે એ સંબંધોને યાદ રાખો. આવા બધા બોયલા રાખે, આવા બધા ભવ ભવ કર્યા રાખે. ગાંડાઓને અને મૂર્ખ માણસને કોઈ પણ જાતનો એનો ધોખો ન ધરાય. ઠીક છે, એને માતાજી ઉપર મૂકી દો. ઘણા બધાએ ભૂતકાળમાં પણ માતાજી વિશે અને ચારણો વિશે બોલ્યા છે, તો એના શું હાલ થયા છે એ મને પણ ખબર છે અને આપને પણ ખબર છે. તો આને કોઈ હાઈપ ન આપીએ.